જય માતાજી. આજે આપણે લારી પર જે મળે છે એવા જ ભાજી ભૂંગળા બનાવવાના છે. તો એની માટે મેં બે ડુંગળી અને એક લીલું મરચું લઈ લીધું છે અને બટેકાને બાફી લઈને ઠંડા કરવા મૂકી દીધા છે. તો ડુંગળીને એકદમ ઝીણી પીસી લઈએ આપણે કટરની અંદર અને એને તેલની અંદર વઘાર કરી લઈએ. તેલ મૂકી અને એમાં રઈ નથી નાખવાની. ગરમ થાય એટલે ખાલી જીરું નાખી અને ડુંગળીને સાંતળી લઈએ. એકદમ ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે સાંતળીશું એને. સરસ ગુલાબી કલર થઈ ગયો છે. હવે બટાકાની અંદર મસાલો કરી દઈએ. અધકચરા એને તોડી લીધા છે બટેકાને ચમચાથી. તો મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને એની અંદર જો મેં નાખ્યો છે ચાટ મસાલો. તમારે આમચૂર પાવડર નાખવો હોય તો એ પણ નાખી શકાય, પણ આપણે નાખવાનું છે લીંબુ. ખાંડ નાખી છે. તો લીંબુ અથવા આમચૂર પાવડર બેમાંથી કંઈ પણ એક વસ્તુ નાખવાનું. અને આમાં મેઇન વસ્તુ ચાટ મસાલો છે, એ તો ખાસ નાખવાનો, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. લીલા ધાણા ધોઈને સાફ કરીને રાખ્યા છે, એ નાખી દઈએ સમારીને. અને છેલ્લે આપણે જે સાંતળીને રાખી છે એ ડુંગળી નાખી દઈએ. હાથથી બધું સરસ મિક્સ કરી લઈએ. મરચું મેં મીડિયમ નાખ્યું છે, તમે તીખું ખાતા હોય તો થોડું વધારે લાલ અને લીલું બંને મરચું થોડું વધારે નાખવાનું. કોઈ બટાકો રહી ગયો હોય આખો તો આવી રીતે આપણે એને તોડી લઈશું. તો માવો તૈયાર છે અને હવે તેલ મૂકી દીધું છે તો ભૂંગળા તળી લઈએ. આવી રીતે એક એક મેં નાખ્યા છે એટલે આપણે સીધા રે બધા ભૂંગળા તળી ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં ભાજી અને ભૂંગળા લઈ લઈએ. આવી રીતે દબાવી અને ખાવાના છે. બહુ સરસ લાગે છે. તો લારી પર મળી એટલા જ ટેસ્ટી ઘરે થાય છે. તો તમે પણ ચોક્કસથી એકવાર બનાવજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.